નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના મામલતદાર નિવૃત્ત થતા મેઘવાળ સમાજ દ્વારા તેમને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તાજેતરમાં જ રાજુલા મામલતદાર કચેરી ખાતે અમદાવાદથી બદલી થઈને રાજુલા મામલતદાર તરીકે અમૃતભાઈ શ્રીમાળીએ જે રાજુલા મામલતદાર કચેરી ખાતે 10 માસ જેટલી ફરજ બજાવેલી અને સારી કામગીરી કરેલી, ત્યારે 31/8/2024ના રોજ નિવૃત્ત થતા તેમને રાજુલા શહેરમાં સમસ્ત મેઘવાળ સમાજ દ્વારા રાજુલા કિશોરભાઈ ધાખડાના કાર્યાલય ખાતે તેમને નિવૃત્તિ વિદાય સમારંભ સાથે સન્માનિત સમારંભ કાર્યક્રમ યોજવામાં આવેલો. ત્યારે સમગ્ર મેઘવાળ સમાજના તમામ આગેવાનો હાજર રહેલા, તમામ આગેવાનો હાજર રહ્યા આ કાર્યક્રમમાં. તે માટે તમામ કાર્યકર્તાઓનો કિશોરભાઈ ધાખડા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.